લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની તૈયારીઓ ચાલી રહી છે. મતદાનના દિવસમાં વધુ વધુ લોકો મતદાન કરે તે માટે લોકો પ્રોત્સાહિત કરવાના અર્થે અનેક પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. ત્યારે મતદાનની ટકાવારી વધે તે માટે પાટણ જિલ્લાના ખાનગી ક્ષેત્રના માલિકો સાથે જિલ્લા કલેક્ટર શ્રી અને જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અરવિંદ વિજયનની અધ્યક્ષતામાં જિલ્લા સેવા સદન ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં જિલ્લામાં ખાનગી ક્ષેત્રમાં કામ કરતા સ્થળાંતરિત કામદાર મતદારો પોતાના વિસ્તારમાં જઈને મતદાન કરી શકે તે માટે તેઓને રજા આપીને યોગ્ય વ્યવસ્થા કરવા પાટણ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી દ્વારા સૂચન કરવામાં આવ્યું હતું. સ્થળાંતરિત કામદાર મતદારો સો ટકા મતદાન કરે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અરવિંદ વિજયનને વિવિધ ખાનગી ક્ષેત્રના માલિકો સાથે વાતચીત કરતા તેઓએ પાટણ જિલ્લાના જિલ્લા બહારના સ્ટાફની માહિતી મેળવી હતી. ત્યારે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી દ્વારા સો ટકા મતદાન થાય તે સુનિશ્ચિત કરવા માટે ખાનગી ક્ષેત્રના માલિકોને સૂચન કર્યું હતું. તેમજ જણાવ્યું હતું કે જે ઔદ્યોગિક એકમોનો સ્ટાફ દ્વારા વધુમાં વધુ મતદાન થશે તેઓને રાષ્ટ્રીય મતદાર દિવસ પર સન્માનિત કરવામાં આવશે. ત્યારે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી દ્વારા ખાનગી ક્ષેત્રના માલિકોને પોતાના સ્ટાફને મતદાન કરવા માટે પ્રોત્સાહિત કરવાનું જણાવ્યું હતું. તેમજ મતદાનના દિવસે તમામની આંગળી પર મતદાન થયાનું બ્લુ ઇંકનું નિશાન હોય તે સુનિશ્ચિત કરવા માટે પણ જણાવ્યું હતું.